Audio Jungle.
હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. શિયાળામાં ખજૂર ખાતા પહેલા ચેક કરી લેજો, ક્યાંક જીવડું ના ખવાઈ જાય. રાજ્યમાં અનહાઇજેનિક ફૂડના કિસ્સા વધી રહ્યા છે, જેમાં પિઝા, સેન્ડવિચ બાદ હવે ખજૂરના પેકેટમાંથી જીવાત નીકળતા ચર્ચાનો વિષય બન્યો છે. તાપીના વ્યારામાં ખજૂરના પેકેટમાંથી જીવાત નીકળી છે. ખજૂરના પેકેટમાં જીવાતનો વિડીયો વાયરલ થયો છે, જેમાં વોલેટ હાઇપર માર્ટના પેકેટમાંથી જીવાત નીકળી છે. યુવકે ખરીદેલા પેકેટમાંથી જીવાત નીકળ્યાનો આક્ષેપ છે. યુવકે પેકેટ ખોલતી વખતનો વિડીયો બનાવ્યો હતો, જેમાં યુવકે વોલેટ હાઇપર માર્ટ જઈ ફરિયાદ કરી હતી. તેમજ સંતોષકારક જવાબ ન મળતા વિડીયો વાયરલ કર્યો છે. ઘટનામાં વ્યારાના વોલેટ હાઇપર માર્ટમાંથી જુબેર નામના યુવકે ખજૂરના પેકેટની ખરીદી કરી હતી. ઘરે જઈને પેકેટ ખોલી જોતો ખજૂરના પેકેટમાંથી ખજૂર સાથે જીવાત નીકળતા જુબેર ફરી વોલેટ હાઇપર માર્ટ ગયો હતો અને જુબેરે વોલેટ હાઇપર માર્ટ જઈને ફરિયાદ કરી હતી. સંતોષકારક જવાબ ન મળતા જુબેરે ખજૂરના પેકેટ ખરીદ્યા હતા, જેમાં આજે ખરીદી કરેલ પેકેટમાંથી પણ જીવાત નીકળતા જુબેરે વિડીયો વાયરલ કર્યો છે. વોલેટ હાઇપર માર્ટમાં વેચાતા ખાદ્ય પદાર્થોની ચકાસણી થાય અને સંચાલકો સામે કડક કાર્યવાહી થાય તેવી મીડિયા સમક્ષ માંગ કરી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.